જે ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ મહાનગરના શહેરી વિસ્તારો ઉપરાંત જિલ્લામાં સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક વિસ્તારો જે છે એ જિલ્લાઓમાં હિટવિઓની આગાહી છે એ પ્રસિદ્ધ કરવામાં આવી હતી તાપમાનનો પારો જે છે એ બેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે એ પીક કવર્સમાં નોંધાયેલી છે એનું સંધાને ઇન્ડિયન મીટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા એક નોટિસ છે પ્રસિદ્ધ કરાઈ છે અને ટેમ્પરેચર જે છે ભુજ અને કચ્છના અમુક વિસ્તારોમાં છે એ વધવાની શક્યતા છે એનું સધાને રાજકોટ શહેરમાં પણ તાપમાનનો પારો છે એ બેતાલીસ એકતાલીસ ડિગ્રી વચ્ચે રહેવાની મહત્તમ તાપમાન છે એ નોંધાઈ શકે છે તો લોકોને ખાસ કરીને હીટવેવમાં શું સાવધાની રાખે હીટવેવના લક્ષણો શું છે એ પણ જણાવવા માગું છું તો ખાસ કરીને વાત કરીએ તો હિટવેવ દરમિયાન શું સાવધાની રાખવી તો ખાસ કરીને દરેક લોકોએ બની શકે તો પીકઅર્સ એટલે કે બપોરના સમયે એકથી ત્રણના સમયમાં તાપમાનનો પારો ખૂબ વધવાની શક્યતા પણ બની શકે તો બહાર જવાનું ટાળવું જોઈએ આ ઉપરાંત જો જહા બહાર જવાનું થાય તો ખાસ કરીને હળવા અને આછા રંગના વસ્ત્રો પહેરીને અને ફૂલ સ્લીવના કપડાં પહેરીને બહાર જવું જોઈએ બની શકે તો ટોપી ઉપરાંત કોટનનું સૂતરા રૂમાલ વગેરે જે છે એનાથી શરીર ઢાંકાય એ રીતે બહાર જવું જોઈએ આ ઉપરાંત સનગ્લાસ કે ગોગલ્સનો ઉપયોગ પણ કરવો હિતાવર છે બની શકે તો પાણીનું સેવન છે છે વારંવાર કરતા રહેવું જોઈએ દર કલાકે ઓછામાં ઓછા બસો એમ એટલે કે એક દોઢ ગ્લાસ જેટલું પાણી છે એનું સેવન કરવું ખૂબ હિતાવ છે આ ઉપરાંત બની શકે તો બહારના અત્યંત ઠંડા અને ગળ્યા પીણાનું સેવન કરવું હિતાવ નથી બની શકે તો કુદરતી એટલે નૈસર્ગિક રીતે મળતા જ્યુસ ઉપરાંત જોવા જઈએ તો છાશ છે ઘોડું છે આ ઉપરાંત શેરડીનો જ્યુસ છે ઉપરાંત કુદરતી ફળોના જ્યુસ છે એનું સેવન કરવું ખૂબ હિતાવ છે ઘરે બનાવેલું લીંબુ શરબત પણ લઈ શકાય છે જેની અંદર ખાંડ અને મીઠું માત્રા જે છે એ નોર્મલ રાખી શકાય છે આ ઉપરાંત દરેક ઉનાળાના દિવસો ભરપેટ જમવા કરતાં થોડું ભૂખે રહેવું ખૂબ વિતાવે છે છે બની શકે તો અત્યંત ઠંડા એટલે કે એસી વાળી રૂમમાંથી બહાર અને બહારથી સીધા એસી વાળી રૂમમાં જાઓ ત્યારે શરીરનું ટેમ્પરેચર જે છે મેન્ટેન ના થઈ શકવાને કારણે ઘણી વખત હીટ સિમ્કો પાવાની શક્યતા પણ ઘણી વખત નોંધાયેલી છે તો ખાસ કરીને તમારા શરીરને અત્યંત ઠંડીથી અત્યંત ગરમ કે અત્યંત ગરમથી અત્યંત ઠંડા વિસ્તારમાં જવાનું ટાળવું જોઈએ આ ઉપરાંત બની શકે તો કોઈને લાંબા ગાળાની બીમારી હોય દાખલા તરીકે કોઈને કિમોથેરાપી કેન્સર એચઆવી એઇડ્સ ઉપરાંત ઇમ્યુનો કોમ્પ્રમાઇઝ હોય સગર્ભા બે બહેનો હોય ધાત્રી બહેનો હોય બાળકો હોય એમણે બપોરના સમયે ખાસ કરીને બહાર જવાનું ટાળવું જોઈએ ઉપરાંત જે કન્સ્ટ્રક્શન સાઇટ અને જે લેબર વર્ક કરી રહ્યા છે એ લેબરર્સ જે ખાસ છે તકેદારીના ભાગરૂપે બપોરના સમયે તડકાનો ડાયરેક્ટ એક્સપોઝર ના આવે તે રીતે કામ કરવું જોઈએ અને બની શકે તો વારંવાર જે છે પાણીની માત્રા તેમણે વધારે હાઇડ્રેશન માટે લેવી જોઈએ બની શકે તો કોઈ પણ જે કોન્ટ્રાક્ટર હોય એમણે એમના માટે પાણી અને ઓઆરએસની વ્યવસ્થા કરવી હિતાવ છે આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને અત્યારે હીટ ના હીટ સ્ટ્રોક લક્ષણો શું છે છે તો કોઈ પણ વ્યક્તિ જે બહાર હોય અને ચક્કર આવવા માથામાં દુખાવો થવો અત્યંત માથું ફાટવું ઉપરાંત શરીરમાં તાવ ફેલ થવો એટલે કે શરીર ગરમ લાગવું ઉપરાંત ઘણી વખત સ્નાયુના કળતર અને દુખાવો થવો ક્રેમ્પ્સ મારવા બની ઘણી વખત અત્યંત પરસેવો વળીને શરીર ઠંડુ પડી જવું આવા લક્ષણો જણાય આ ઉપરાંત ઘણી વખત શ્વાસમાં લેવામાં તકલીફ થવી ઉલટી ઉપકા થવા અને ચક્કર પણ લક્ષણો ઘણી વખત વ્યક્તિ બેભાન થઈને પડી જવા એવા લક્ષણો પણ જણાતા હોય છે તો આ તમામ લક્ષણો છે હીટ રિલેટેડ ઇલનેસના કહી શકાય અને આવા કોઈ પણ લક્ષણો જણાય તો તાત્કાલિક છે નજીકના આરોગ્ય કેન્દ્ર કે દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ જેથી આપણે હીટવેવને કારણે કોઈ પણ જે મોર્ટાલિટી છે એને અટકાવી શકીએ